હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે અડદની દાળ બનાવવાની છે.
દાળના રોટલા ખાવા હાલો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અડદની દાળ લઈ લઈશું, તેમાં થોડીક મૈસૂરની દાળ નાખી છે જે ઓપ્શનલ છે. હવે આપણે તેને ત્રણથી ચાર વાર પાણીએથી ધોઈ લેવાની છે. પછી આપણે તેને બાફવા મૂકીશું. પાણી, મીઠું અને અડદની દાળ નાખીને બાફવા દઈશું આપણે. અહીંયા મેં બે બાદિયા નાખ્યા છે. પછી ઢાંકીને આપણે થવા દઈશું. મેં અહીંયા અડદની દાળ છૂટી મૂકી છે, તેથી તેને બફાતા કલાક ઉપર થઈ જશે, પરંતુ તમે કુકરમાં પણ મૂકી શકો છો અને ચૂલા ઉપર ટેસ્ટ સારો આવે છે તે માટે અમે છૂટી મૂકી છે. થોડીક અડદની દાળ બફાઈ જાય પછી આપણે તેમાં ડુંગળી સમારેલી નાખવાની છે, જે એકદમ ઝીણી સમારી છે. બે ડુંગળી લીધી હતી. પછી આપણે તેને થવા દેવાનું છે. હવે દાળ બફાય ત્યાં સુધી આપણે તેનો મસાલો તૈયાર કરી લઈશું. ખાંડેલું મરચું લેવાનું છે, જેમાં મેં આદુ, મરચાં, લસણ અને લાલ મરચું ખાંડી લીધું છે. ધાણા જીરું લીધું છે, હળદર અને લાલ મરચું પાવડર, તેલ નાખીને મિક્સ કરી દઈશું. હવે આપણે આ મસાલો દાળમાં નાખી દેવાનો છે. દાળ બફાઈ જાય પછી તમારે મસાલો નાખવાનો છે. પછી આપણે તેને થવા દેવાની છે. થોડી વાર ચડી જાય પછી આપણે તેમાં ઝીણું સમારેલું ટમેટું લીધું હતું. મેં અહીંયા બે ટમેટાં લીધા છે, તે નાખી દેવાના છે. ટમેટું આપણે છેલ્લે નાખવાનું છે. પછી દાળને જાડી થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. દાળ તૈયાર થઈ ગઈ છે.
મમ્મી, મમ્મી, પછી તો કર.
તમારા
અમારે ત્યાં બિલાડીના બે બચ્ચા છે,
કોને
દીકુને તેને પણ જમાડવા છે.
ને
થોડું માખણ નાખ્યું છે તો થઈ ગયું છે દાળ અને રોટલા તૈયાર.
ઓલું
તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.
લા માં કેમ કે લાગ્યું માં કેમ કે.
ઘડીક રે.